અંકલેશ્વરના વિદ્યાર્થીઓની સર્જનાત્મકતાથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દિવાલો દીપી ઉઠી, કલા દ્વારા અપાયો સામાજિક સંદેશ. અંકલેશ્વરના વિદ્યાર્થીઓની સર્જનાત્મકતાથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દિવાલો દીપી ઉઠી, કલા દ્વારા અપાયો સામાજિક સંદેશ. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં તાજેતરમાં વિદ્યાર્થીઓની કલાત્મક પ્રતિભાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો, જેમાં શહેરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓએ ભેગા મળીને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની દિવાલો પર આકર્ષક ચિત્રકલા કંડારી અને શહેરને એક નવી ઓળખ આપી છે. આ વિશેષ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓએ પોતાની પીછીના લસરકે સૂની દિવાલોને જીવંત બનાવી દીધી હતી, જેમાં પર્યાવરણ સુરક્ષા, સ્વચ્છતા અભિયાન, રમતગમતનું મહત્વ અને દીકરી બચાવો જેવા ગહન સામાજિક વિષયો પર સુંદર ચિત્રો દોરીને સમાજને સકારાત્મક સંદેશ આપવાનો પ્રશંસનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ આયોજનને પગલે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પરિસર હવે રંગબેરંગી કલાના માધ્યમથી જનજાગૃતિ ફેલાવતું કેન્દ્ર બન્યું છે. રસ્તે પસાર થતા નાગરિકો અને રમત પ્રેમીઓ પણ વિદ્યાર્થીઓની આ અદ્ભુત સર્જનાત્મકતા જોઈ મંત્રમુગ્ધ થયા હતા. શાળાના બાળકોમાં રહેલી સુષુપ્ત કલાને પ્લેટફોર્મ પૂરું પાડવાના અભિગમથી માત્ર શહેરની સુંદરતામાં જ વધારો નથી થયો, પરંતુ વિદ્યાર્થીઓમાં સામાજિક જવાબદારીની ભાવના પણ સુદૃઢ બની છે. સ્થાનિક અગ્રણીઓ અને શિક્ષણ જગતના મહાનુભાવોએ વિદ્યાર્થીઓના કાર્યને બિરદાવતા જણાવ્યું હતું કે આવા કલાત્મક પ્રયાસોથી જ શહેરમાં નવી ઉર્જા અને સકારાત્મકતાનો સંચાર થાય છે.
Lions Club of Ankleshwar Industrial Area અને ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સંયુક્ત પ્રયાસે અમે લોકોએ આજે Colour Carnival the beauty of art by હાર્ટનું આયોજન કર્યું છે. અમારા આ કાર્યક્રમમાં દરેકે દરેક શાળાના સ્ટુડન્ટ્સ અને શિક્ષકો જે આર્ટિસ્ટ છે, એમણે આમાં હર્ષભેર ભાગ લીધો છે. અમારા આ કાર્યક્રમનો હેતુ જાહેર જનતામાં જાગૃતિ ફેલાવવાનો છે. દરેક સ્ટુડન્ટ્સ અને દરેક સ્કૂલો નવી નવી થીમ પર આજે વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે અને એ વોલ પેઇન્ટિંગ દ્વારા દરેક આવતા જતા પસાર થતા લોકોને નવો મેસેજ મળશે અને લોકોમાં જાગૃતિ ફેલાશે, એ હેતુથીને અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સમગ્ર જનતાએ અમને ખૂબ સહકાર આપ્યો છે અને સૌને શુભેચ્છા.
કાર્નિવલ વોલ પેઇન્ટિંગ દિવાલ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને જેમાં અમારા ઇન્ટરનેશનલ લાયન્સ એપી સિંહ સર તેમજ અમારા મોનાબેન દેસાઈના ગોલ મુજબ "Save girl, save environment, no drugs, no waste food" જેવી અલગ અલગ થીમ પર અમે અમારી અંકલેશ્વરની જનતાને સુંદર મજાનો સંદેશો આપવા માંગીએ છીએ. અને તેમાં અંકલેશ્વરની વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ ઘરેથી ડ્રોઈંગ ક્લાસ ચલાવતા બહેનોએ પણ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને પોતાની કલાને કાયમ ધબકતી રાખવા માટે આ દિવાલોને કંડારી રહ્યા છે. અને આમાં અમારા પ્રોજેક્ટ ચેરમેન મનીષાબેન દુધાત, માધવી બુદ્ધદેવ અને દક્ષા સાબલપેરાની મહેનત રંગ લાવી છે, તો આજે અમને તેનો પણ આનંદ છે. જય હિન્દ, જય લાયન. Thank you.